ભરૂચ જિલ્લામાં આગામી તારીખ 11થી 26 માર્ચ 2024 દરમિયાન ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષા યોજાનાર છે. ત્યારે જિલ્લામાં ધોરણ 10ના 82 બિલ્ડિંગમાં 23,384 વિદ્યાર્થીઓ તેમજ ધોરણ 12 સામાન્ય પ્રવાહની 31 બિલ્ડિંગમાં 9552 વિદ્યાર્થીઓ તેમજ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની 19 બિલ્ડિંગમાં 3820 વિદ્યાર્થીઓ પરીક્ષા આપનાર છે. બોર્ડની પરીક્ષાના સુચારુ આયોજનના ભાગરૂપે કલેક્ટર તુષાર સુમેરાના અધ્યક્ષસ્થાને બેઠક મળી હતી. કલેક્ટર તુષાર સુમેરાએ ધોરણ 10 અને ધોરણ 12 સામાન્ય તેમજ વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે તણાવમુક્ત અને હકારાત્મક વલણ સાથે કારકિર્દીની સીમાચિહ્નરૂપ બોર્ડની પરીક્ષામાં જ્વલંત સફળતા પ્રાપ્ત કરે, તમે એકલા નથી, અમે સૌ સાથે છીએ તેવા ઉમદા હેતુથી વિદ્યાર્થીઓના માર્ગદર્શન માટે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ભરૂચના સંયુક્ત ઉપક્રમે શરૂ કરવામાં આવશે. પરીક્ષા દરમિયાન સીસીટીવી રેકોર્ડિંગ અંગેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
માર્ચ 2024 એસએસસી એચએસસી ની પરીક્ષાઓ જે Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવનાર છે. ભરૂચ જિલ્લામાં આ પરીક્ષા અંગે સમગ્ર આયોજન અને પૂર્વ તૈયારીઓ સંપૂર્ણ કરી દેવામાં આવેલી છે. ભરૂચ જિલ્લા ખાતે એસએસસીના ટોટલ 32 કેન્દ્રો છે અને 82 બિલ્ડિંગ છે. ટોટલ 23,384 વિદ્યાર્થીઓ એસએસસીના પરીક્ષા આપવાના છે. એચએસસી સામાન્ય પ્રવાહના ટોટલ 11 કેન્દ્રો છે અને કુલ વિદ્યાર્થીઓ 9518 છે, જે સામાન્ય પ્રવાહની પરીક્ષા આપશે. વિજ્ઞાન પ્રવાહના કુલ 4 કેન્દ્રો છે, 19 બિલ્ડિંગ સંખ્યા છે અને 3722 વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ પરીક્ષાઓ આપશે. અત્યારે હાલ આપણે સ્ટ્રોંગ રૂમ અને ઝોન આપણે બે બનાવ્યા છે. એસએસસી માટે ભરૂચ અને અંકલેશ્વર બે ઝોન રાખ્યા છે, કારણ કે આપણું ટ્રાફિક ને ધ્યાનમાં રાખી અને બે ઝોન હોય તો પ્રશ્નપત્રોને બધું વ્યવસ્થિત રીતે સમયસર પહોંચાડી શકાય. ને સામાન્ય પ્રવાહ એચએસસીનો એક ઝોન છે અને એક વિજ્ઞાન પ્રવાહ માટેનો ઝોન છે. અને આ દરેક ઝોન ઉપર કુલ આપણે 54 સરકારી પ્રતિનિધિ મૂકવાના છે, એમની નિમણૂક પણ થઈ ગઈ છે. વાહન સાથે દરેક ઝોનના જે વાહન જશે, જે પ્રશ્નપત્રો અને ઉત્તરવહી લાવવા લઈ જવાનું કામ કરશે, એ દરેક વાહન સાથે 26 પોલીસ ગાર્ડ, એમની પણ નિમણૂક થઈ ગઈ છે. સ્ટ્રોંગ રૂમ ખાતે ટોટલ આપણે 4 પોલીસ ગાર્ડ પણ નિમાઈ ગયા છે. પરીક્ષા કેન્દ્ર ઉપર જે પોલીસ ગાર્ડ છે, 157 પોલીસ ગાર્ડની નિમણૂક પણ થઈ ગઈ છે. એટલે આ રીતે પરીક્ષાના પ્રશ્નપત્રો લાવવા અને લઈ જવા માટે કેન્દ્રો, બિલ્ડિંગ, એની સુરક્ષા, એની વાહન વ્યવસ્થા એ બધું જ નક્કી થઈ ગયું છે. બોર્ડની પરીક્ષામાં સમય બાબતે અને ભરૂચના ટ્રાફિકને ધ્યાનમાં લઈ અને સમય બાબતે ખાસ જાગૃતિ રાખવી. બાળક સમયસર પરીક્ષાના સમય કરતાં અડધો કલાક વહેલું પહોંચશે તો વાંધો નથી, પણ સમયસર પોતાના કેન્દ્ર ઉપર પહોંચી જાય એવી ખાસ વ્યવસ્થા ભરૂચના ટ્રાફિકને ધ્યાને રાખીને કરવી. ભરૂચની અંદર આત્મવિશ્વાસ હેલ્પલાઇન ચાલી રહી છે, જેમાં 16 શિક્ષકોના મોબાઈલ નંબર દરેક શાળાને આપેલા છે. આ શિક્ષકો બાળકોને ગમે ત્યારે અભ્યાસને લગતી કે માનસિક કોઈ પણ સમસ્યાનું ઓન the spot phone ઉપર નિરાકરણ અને એને માર્ગદર્શન આપશે.